અલ્યા,
હું તો બાપા
શું કરે છે તું ઘરમાં?
કોઈ નહીં, લખવા બેઠો તો.
કેટલું બાકી છે તારા ભણવામાં હજી?
હજી તો મારે ઘણું બાકી છે.
તારા વચમાં તો કેતો ડિગ્રી આવી રહી છે ને,
ના ના, નહીં આવી. અને બાપા રહ્યો ને, હું બે વાર ભણ્યો ને એક 100% ડિગ્રી આવી જશે.
હજી 2 વર્ષ.
બે વાર લાગશે બાપા. અને હું
મારું તો એમ કેવું છે, મારે થઈ ગઈ છે ઉંમર, તો હું તો એમ કહું છું ના તારા લગ્ન કરાવી દઉં.
હા ના બાપા, લગન બગન ની વાત ના કરતા. મારા હાલ લગન બગન નહીં કરવા.
કેમ લે?
મારા પેલા તો રહ્યો ને ગવર્મેન્ટ નોકરી લઉં પછી જ હું લગન કરે.
અલે આ ગવર્મેન્ટ તો પછી લગ્ન કર્યા પછી શી નહીં આવે?
ના, પેલા નોકરી પછી લગન.
તો એમ કરીએ તો તારી ઉંમર કોઈ જાય હે, કોઈ જાણો નહીં થતો તું.
ઉંમર જાય પણ નોકરી મળે ને એક હું બધે હોમય હગવા લઈ લઈને આવશે.
પણ એ મારું કેવું છે, એમ કર્યું હોય તો હાલ આપણે સંબંધ કરી મેલ તો નોકરી આયા પછી તારો ઢોલ વગાડી દેવું.
તમે હું પણ સંબંધ કરી મેકો ખરા, પણ હું કેવું તાણ જ મારા લગ્ન કરવાના.
કશો વાંધો નહીં, તું કીએ તારા લગન લેવું, પણ એક વાત હગું હારું જોઈને નક્કી તો કરી દઈએ કે
હા તો બાપા હગું જ કરો ભલે કરો, પણ મારા લેવલ ની હોવી જોવે છોકરી.
તારા લેવલ ની એટલે તારા હરખાઈમાં આમ નહીં નેચી લાવું લે.
ઓવે હું ભણું છું, મારા હરખાઈમાં એક હું જે ભણું ને એટલું એ ભણેલી હોવી જોવે.
એટલે તું જેટલું ભણ્યો એટલી અમે ભણેલી છોડીઓ આવી જો.
હા હા બાપા, જો હગું કરવાની ના નહીં, પણ હોય અવસર પ્રસંગ હોય ને તો લાવવાની નહીં હોય કર તો હગું કરું, ના કે ના કરું.
હા, લગન કર્યા પછી તો લાય ને.
હા, લગ્ન કર્યા પછી લાવ્યો. આમ તો પેલા પેલા લાવું તો મારા ભણવામાં ઠેકાણું ના આવે. અને તમે જેટલો ખર્ચો કર્યો મારા પાસે ખર્ચો મારો કાઢવો નહીં પડે
એ વાત તો સાચી કરી, ખર્ચો તો ઘણો બધો કઈ નાખ્યો છે તારા ભણવામાં તો.
તો તાણ.
હા, પણ અમે તો ડિગ્રી નહીં લાયો.
અને હજી ખર્ચો કરશો? ડિગ્રી તો લાવ્યો જ કરતા ને, એટલે તાર રાત દારો મજૂરી કરું છું, ઓછો ખેંચાઈ જઈ બાપા. એ મોની મોટો
આપણા હાલ હારું જોઈને સંબંધ કરી મેલે, 2-3 વાર તું તારે જે ભણવું હોય ભણી કાઢ, પછી તારો ઢોલ વગાડી નાખું.
કશો હતો નહીં,
પેલા જોરોજી એક વાત લાયા છે ને, તે રાતે ફોન આવ્યો તો તે અત્યારમાં આવવાના હતા. તે તારે જે પૂછવું હોય ને જોરાજીને પૂછી લેજે પાછું.
કશો હતો નહીં. જોરો કાકો કરાવે.
ઓવા મોરવાઈ એ રહે છે.
હા તો હું એક લખું હાલ આવી ગયો.
આજ ગમે તે કરી પણ છોકરો રાજી તો થઈ ગયો ને. એક વાત સારું જોઈને હગું થઈ જાય ને પછી ભલે લગન 2-3 વાર પછી કરી ગયો વાંધો નહીં, એટલી ગોળીને નોકરી આવી જાય.
આ સનાભાઈને ખબર ના પડે. રાતના સમાચાર કર્યા હતા કે તમે ના હોય તો એ છોકરાનો હગા માટે મેં વાત કરી છે તે તમારે સમાચાર ના કરવા પડે, પણ આ સનાભાઈ ને જ કોણ અધર નહીં કરતા. આમ તો શોખ બીજા હગું કરાવું, પણ આખા ગામમાં નજર ફેરવી, પણ આ શોખ સનાભાઈનો છોકરો રહ્યો ને એ રહ્યો એકલો હારું ભણેલો છે. બીજા બધા તો અભણ છે, 10મું ફેલ હોય ને કોઈક 8મું ફેલ હોય ને બધા ફેલ છે. મારા હગામાં હગું કરાવવાનું હોય થોડું જો ત્યાં કરે નખાવાતું છે, બિચારી સોળીનું દુઃખમાં નખાતી હશે. પણ આ સનાભાઈને ખબર ના પડે કે તમને મેં કીધું તું તો તમારે મને વળતો જવાબ ના લેવો પડે. આમ મારા સનાભાઈ તમારા ઘેર હું અળિયો કાઢવાની.
જવા દે શનાભાઈ ની.
સારું હગું હોય ને અને મારા જેવી હરખાઈ હોય ને તો હગું તો કઈ જ નાખવું છે. છોકરો તો અમે બાપનું તો નાશ પાડે, પણ મારે તો સમજવું પડે કે અમે એની ઉંમર કોઈ જેની નહીં, એટલે હગું તો પાકું કરી જ દેવું છે સારું હોય તો. અરે આયો જોરો લ્યો.
એટલે શનાભાઈ તમારા છોકરાનું અગું કરવાનું છે, પણ મારા છોકરાનું અગું નહીં કરવાનું, તે મારા અડીઓ કાઢવાની હોય.
અમે ચોકન કાઢી દીધી તમે.
એટલે શનાભાઈ રાતના સમાચાર નતા મેકલાયા તો તમારો વળતો જવાબ ના લો પડે.
જોરા શી રીતના સમાચાર આલું? એક વાર છોકરાને તો મારે રાજી કરવો પડે કે.
તે પૂછ્યું કે નહીં પછી?
અરે પૂછી લીધું છે, બેસ મોસમ બેસ.
એટલે શનાભાઈ હજી બેહવાનું નહીં, એમ ના એમ તો પાછું દાડો માથા સડ્યો પછી શાનું પોક્ષી કણ.
આવો જોરા કાકા,
હા હોત તૈયાર થઈ ગયો તું?
હું તો તૈયાર જ હોય છું. કોમે મારે છે પેલું એ હોય
હા
પણ તું ખાટલામાં બેસ કે.
પણ શનાભાઈ પછી મોડું થાય, પેલા હાગો મને ફોન કરી કરીને હેરાન કરી છે કે જેટલા
બે હકુ લ્યાવ.
હગા કે શાંતિ રાખો, આવીએ છીએ કે.
રે એ ભાઈ આપણો પણ આ તો વાત કરી હોય પછી વળે જો બીજો વાત હોય તો કરતો પાવે કે
બાપા મેં કીધું એ કીધું તમે
તું પૂછી જ લે ને, આ દોરિયો આવ્યો છે.
જો.
ચમ એટલે તારે હજી લગન હું ખૂટી દે
એટલે જોરા કાકા તમે મને જોવા લઈ જોયે, સોરી મારા લેવલ ની તો છે ને.
લેવલ ની
હા
કમ્પ્લેટ તારા લેવલ ની જ છે, તું ચિંતા કરે નહીં.
એટલે જોરા કાકા હાઈટ નું નહીં પૂગતો હું મારા.
તાણે
જોરા કાકા ભણતો છે ને, કેટલું ભણા?
ભણા તો સચ કર. સનાભાઈ 12મા સુધી ભણી છે, 12મા માં નપાસ થઈને ડિગ્રી લીધી છે.
હું કીધું જોરા કાકા?
12મા માં નપાસ થઈને ડિગ્રી લીધી છે છોકરા.
અલ્યા જોરા કાકા 12મું નપાય છે, ડિગ્રી ના આવે અત્યારે ઘેર બેસીએ છે પૂગજો હરખીતના.
હા
અને આ ડિગ્રી લેવા માટે કેટલું ભણવું પડે, કોલેજો બોલેજો બધું કરીએ તાણે આ ડિગ્રી મળે.
અમ લાલ્યા બે રે ભણ અમોન છતી ખબર હોય કે ડિગ્રી શાને મળે. હું કેવું છે ના ભાઈ?
હું એ શું પણ
એટલે તો કઉ છું, આ તો હોય મને કીધું તું કે 12મા પાસ નપાસ થઈ.
બાકી આ લાલને જે ભણે છે ને એમાં મને ઢગલાના ધણીએ ખબર પડતી નહીં.
હા
બાપા હું કેવું, આ તો મારા લેવલ નું જ નહીં, હું કરવાનું
લાલ
હે
તાણ
જમે એટલે સનાભાઈ
12મા સુધી તો કે ભણેલી છે,
અલ્યા લાલ લાલ્યા તારા કોમનું હગું સાય રે, અને થોડી થોડી દૂધ જેવી સોળી છે, જો હું સાચું કઉ છું.
12મા સુધી નહીં. બાપા હું આમાં MBBS કરું છું અને એ 12મું ફેલ થયેલી છે એવી લવાતી. હવે મારા લેવલ બરોબર જ નહીં અને એને હું ના કરું
નહીં મેળાવા.
અલે
નહીં મેરા.
પણ સનાભાઈ તમે સમજાવો તમારા લાલ્યાને.
અલ્યા મારા સમજવાની જરૂર નહીં.
જોરા કાકા હું ભણ્યો છું ને મહી એરે ખરી ને એક પગથિયું નહીં ભણી, અડધું નહીં ભણી. બોલો
સનાભાઈ આ તો ના સમજ છોકરો છે.
તું એ હું ઊંટના કોટી બકરું વેટાડવા આવ્યો છે તને.
સનાભાઈ તમે સમજો, અત્યારે હું સાચું કઉ છું. પેલા આપણા વખત કેવું હતું, આપણા બાપો હોય ને જોવા જોઈ નક્કી કરીને આવે ને તો આપણે પાછળ ચુંકારો ના કરતા.
હું સમજુ લે,
બાપા
ભલે પેલા બધા અંગૂઠા સાપ હતા, હોમું અંગૂઠા સાપ હોય.
પણ એમ નહીં, પેલા આપણે અંગૂઠા સાપ લાવતા હતા, અત્યારે તો 12મું ભણેલી.
એ જોડિયા, જો મારા છોકરાના લેવલમાં નહીં આવતું હોય ને તો મારો છોકરો ના પાડશે. જો આ તને કહી
પણ ના ભાઈ, એ તો ના સમજ છે, હજી ભણે છે છોકરું, તમારે સમજવાનું હોય તો.
કેટલી ડિગ્રીઓ લઈને બેઠો તું કે હજી ખબર નહીં પડતી, સમજણ નહીં મૂર્ખા.
પણ સનાભાઈ ભણવાની વાત અલગ છે અને આ સંબંધોમાં વ્યવહારોમાં ઉઠવું બેહવું એ બધું તમને ખબર પડે યાર.
એ બધું મારા હોભરવું નહીં. લાલ્યો ના પારે છે ને એટલે મારા એકન આપવું નહીં. જો આ તને કહી દીધું.
તો નહીં મેળાવે
સતી મેરા લે
તો પછી રવા દેતા, પછી હું એ ના પાડ દઉં હગાને ફોન કરી તને બીજું તો
ના
આ તે મી
હું
પાડો તમે તાર.
હોય ના પાડી હતો ના જ પાડે કે
હા હેડો તાન.
અમુ અમુ નું લેવલ હોય ને એવી વાત લઈને આપવાનું.
હા, એ તો શોખ અમુક લેવલ હોય ને એના માપનું તો.
અરે 2-3 ડિગ્રીઓ લઈને બેઠો છે.
હા, તો હું એ કણ પેલા જો હગું આવશે તો પૂછી લ્યો, ચઈ ચઈ ડિગ્રીઓ કરીશ, શું ભણીશ અને બધું પૂછીને પછી હગું લઈને આવ્યો અમે.
હા, પેલા ડિગ્રી પૂછી લેજે. હા, ઓહો, એવો નપાસ થયેલો ઠોઠ નહીં લાવવાનો અમાર.
હા રેડો તાન હો.
બાપા તમે કીધું તો,
લાલે હારું કર્યું આ તો તી હોય કે નહીં ચોખવટ કરીને કે મને તો ખબર ના પડે, અમે ઠોકારી બેહારો.
પણ તમે નતું કીધું, તમે કીધું તો હતું બધું પૂછી લેજો તમે.
હે, ડિગ્રી વાળી જોવે છે, કશો વાંધો નહીં.
હા, ડિગ્રી વાળી.
વળી કોક વળી આવશે હરીનો લાલ ડિગ્રી વાળો લાઈન,
આમ તો કોઈ હગું લઈને આવે તો એમ કહી દે કે ડિગ્રી કરે કોઈ, એમ પૂછી લેજો ખાલી.
ડિગ્રી જ પૂછી લઉં પેલા.
હવ લે, હું લખું અંદર જઈ.
આ તો હારું કર્યું લાલે અહીં પૂછી લીધું, જોઈએ કે ડિગ્રી શકે નહીં. નકર હમણાં મારે તો હમણાં બારમું નપાસ થયેલી ઘરમાં લાંબી પડત બાયડી.
છોકરા ઓને પહેણાવાના, અળીઓ અમારે કાઢવાની. આ તો વ્યવસ્થિત છે ગામમાં અને થોડા પૂછાતા છે એટલે ગુલા વળી વ્યવસ્થિત હગું હમું છે તે કરાઈએ. ઘેર ગયા તો ઘેર કોઈ નહીં. પેલો છોકરું બાજુમાં હતું કે શનો બને તો કે અત્યારમાં ઉલટીને કે હેતરમાં જાહી. હવે બે હેતરમાં તો ફરીને આવ્યો, ઈ તો નહીં. અમે કપાસ વાયા છીએ, જોવા દે કદાચ હોય તો લાઈ ગયા દે. ઓહો,
આવો આવો,
ઘેર થઈને આવ્યો, હું આવવાનો.
હવે હેતરમાં તો આવવું પડે કે ઘેર રહીએ તો પછી કપા તો આપણા મજૂરી કરીએ એટલે હારા જ હોય કે ગામમાં નંબર 1 છે.
કપાસ તો હારા છે હો. અમારી તો ખેતી અમે કાયમ છે પાછી નંબર 1 જ હતી કે.
કદી એ પાછી ના પડે, ભલે આશી હોય પણ પાછી ના પડે.
હા, હું કેતો તો ના જોઈને ખબર
મને શું ખબર, તમે કહો તને ખબર પડે કે
એટલે કેવા તો આવ્યો છું. મારે તમે વાત નથી કરી મને
મારી હું તો કાલ કીધું હોય ને આજ ભૂલી જાઉં.
છોકરાની ભૂલકણિયા ખરા, આમ ભૂલકણિયા કોકનું હાલી વાત એ તો ભૂલતા નહીં.
ના, એ તો પછી વ્યવહારનું હોય તો ભૂલાતું છે.
તે દાડા ગોપાળિયા પર જબર બગડ્યા હતા, લેવાનું હતું એ રે નહીં ભૂલતા.
મારો ઓળશો વાયદો કરી ગયો તો ને એના પછી 5 દાડા થઈ ગયા હતા, પણ હું તો બગરું આપણે ના ચલાવીએ. વ્યવહારનું હાલવાનું, વ્યવહારનું લઈ લેવાનું.
આ એ તો વાત બરાબર. આમાં હું કહું છું, આ બધા કપડા ઉછેલવા નહીં, મુદ્દા ઉપર આવી જાવ. લે હળો, મુદ્દો હારો લઈને આવ્યો છું.
કોનો મુદ્દો લઈને આયા છો તમે?
આખા ગામમાં કરો ને તમારા છોકરાના જેટલું કોઈ ભણ્યું નહીં, મને ખબર છે.
કોઈની તાકાત જ નહીં ખર્ચો કરીએ કા પાપડ પડી જાય છે અત્યારે તો ભણાવો એટલે.
સાચી વાત તો પડી જો અત્યારે તો ખરા ને ખર્ચા મોંઘવારીના પ્રમાણે તમે ખરેખર.
આ રૂ જે બધું થહે ને એ ઇનામ જ જહ.
એ હાટા પાછો હોમો નહીં લાવે.
દીકરીઓ લઈને બેઠ્યો છે, જેને તેને તો મેર આપવાનો જ છે કે.
ગામમાં ખરા ને ગલ્લા જઈએ ને તરત તમારા છોકરાની જ વાતો કરે કી કોક હમણાં કે ડીબી એમ એમ કર્યું, કોક પૂરું કર્યું.
થાય છે ને વાતો.
આ એ રે તાણે.
MBBS કર્યું છે.
અને હું શું કઉ છું, હગું સારું છે, કરવું હોય તો છોકરાને પૂછવું હોય તો.
છોકરાને પૂછેલું તો છે, પણ છોકરો કે મારા લેવલમાં હોય ને એવું જોવાનું છે.
હા,
અમે એને કેવું લેવલ જો કે છે ને એ હજી તો મને એ ખબર પડતી નહીં.
છોકરો શું હતો એને હું પૂછી લેવાનું.
હમણાં આવશે પોણી લાઈન, હાલ જ ઘેર ગયો છે.
અને હું કહેતો હતો વિવાહ પાછા હું કરી
વિવાહ તો જો છોકરાની તૈયારીઓ હશે ને એ કહે કે મારા કાલ વિવાહ કરવા છે, તો મારે શું લેવા જવાનું નહીં. જોવો એને એમ કહે કે કાલે ગોરા ચરવું છે
તેના ભાઈ આ ના કરતો તો
બાપા
તો રાતમાં તૈયારીઓ છે આપડે તો.
લ્યો પોણી પોણી પીવો.
હા લે આવી ગયો.
હું હાલત પીનાય તો એ પીવો. અરે છોકરો તમારો નહીં ને,
તમે તો મૂર્ખા જેવા છો કે તમે બીજા છોકરા ના સમજાવો, એક જ છે.
બે નહીં તમાર તો. અલ્યા
જો ગલબાજી, જેણો ગણો કે મોટો ગણો, આ એક જ લાલ્યો છે.
હા બરોબર.
જલ બાબા તમે તો ઓળખતા નહીં ખૂબ મને.
સોથી ઓળખા પણ ઘરમાંથી બહાર નીકળે તાણે કે નેના હતા ને હોસ્ટેલમાં મેલી દીધા હતા, બારમું ભણી રહ્યા હતા તો ક્યાં લાયા?
હા લે છે ફરવાનું નહીં લાલ્યો હો.
હા પછી શોથી ઓળખું કો.
ગોમમાં તો કોમ વગર જાય જ નહીં પાછો.
આના મારા વર્ષે બીજાના છોકરા ગોમમાં બોમમાં ફરતા હોય. ઘણા વખત મને બાઈકો પર છોકરા બેહારીને લઈ જાવ ને તો વાતો વની જ કરી લાલ્યાની કી ચના કાકા લાલ્યો કી ઓયથી ભણીને આવ્યો, ઓય ડિગ્રી લાવ્યો. હું કે લાવો ભાઈ, બાપો શોવો છે, રાત દાડો મજૂરી કરીને છોકરાને ભણાવે છે.
ગોમમાં ઇનામ ફરવા જાય તો હું તો પાપડ પાડી નાખું હવે.
હા લે અમે એ બધી વાત જવા દો. હું કઉ છું છોકરા, તારા માટે હગું છે વ્યવસ્થિત.
હા બાપા તમે કીધું ખરું?
પણ હો માં છે ગલબોજી, તું જ પૂછી લે કે
શું કરે સોરી?
સોળી કરીને કોલેજ કરે છે.
કોલેજ કરે? બાપા નહીં મેરાવે,
શેમ કોલેજ કરે છે ને મેળ નહીં આવે?
ના મેરાવે,
એટલે વાલા છેવી જોવે છે,
કોલેજ વાળી ના ચાલે.
અમે તો એને ખબર.
તારા જોવા તો છેવી એમ કે ને.
મારે MBBS કરતી હોય ને એવી જોવે છે.
એટલે તું MBBS કરે છે
હું MBBS કરું.
ગોડા? એવું ના હોય, તું MBBS કરી એટલે કોલેજ કરશે તો એ કોક નહીં કરે આગળ.
એ ગમે તે એ મારા લેવલ બરોબર આવતી જ નહીં.
અલ્યા લેવલમાં કોઈ દાડો એવું ના થઈ જાય કે પાછા મારી વાત સમજી લો, મારા મોઢા પર નહીં કેવું.
ગલબાજી હું બધું સમજુ છું, પણ અમે લાલ્યો હા પારો તો હું તૈયાર થઉં કે
મારા હાડુનો છોકરો હતો ને આવું જ કરતો હતો.
એ બધી બીજોની પંચાયત માં લાલ્યાનું કૂટો.
આ તો પછી તાણી એવું તો નહીં, કોલેજ વાળી છે.
લાલ્યા
ના કોલેજ વાળી તો હગો લઈને આવશો જ નહીં એવા તો.
ખાલી ખોટો.
હજી એના ઉપર લેવલ જોવા છે લાલ્યાને.
એક કામ કરો, હાલ તો નહીં પણ સાહેબ ભાડ મળે તો વળી આયો લઈને,
કશો વાંધો નહીં, અમે બે લાલ્ય બે તૈયાર જ છીએ.
કશો વાંધો નહીં તાણ.
રાતમાં ઢોલ વગાડવાનો થાય તો ખખરાઈ નાખ્યું.
પણ હું યો ના પડ્યો, હારે ઢોલ વગાડો કાલે સવારે તૈયાર છે,
લાલ્યા
ગલબાબા હોભરો, MBBS કરતી હોય ને તો હગાની વાત લઈને આવજો, નકર કોલેજ વાળું તો હગાની વાત લઈને ના આવતા.
કશો વાંધો નહીં. પછી તમે તમારો છોકરો ને બે તમે વિચાર કરીને, પણ શું વિચાર કરવાનું કહું?
મારા વિચાર નહીં કરવાનો ગલબાજી. છોકરો કે કે મારા ગોરા ચરુ છે તૈયારીઓ, તો આપડે તો હવારે જ.
એ વાત હાચી. લ્યો તાણ છોકરો ભણ્યો છે એ પ્રમાણે તાણ હું પછી બીજું તો શું કહું તાણે.
અમે એ તો ના પારે હતા, હું એ થોડું તાર જોડેથી કરાવી દઉં.
ના ના ના, અત્યારે કારણ અત્યારના છોકરાને આપણા કશું કહેવાય ના, એ બે જણાને ગમે
અને હજી પાછો ભણા હે,
હા તો પછી કરું,
દીકરીઓ તો ખાસી બધી લાવ્યો છે, મને એમાં કોઈ ખબર પડતી નહીં.
કશો વાંધો નહીં. ના ના ભાઈ, એક કામ કર, તું તાર ડિગ્રીઓ બધી ભેગી કર, ચોક મેળ આવશે હો.
એ તો નોકરી એ કઈ નાખ્યું, ડિગ્રી ભેગી તો નોકરી થઈ જશે બધું.
એ લાલ્યા, એટલા બધા હગોનું પૂછવા આવે છે, ના હોય તો હગું તો કરીને મેં લે છો.
એ હા.
બાપા એવા તો 25 જણા આવે, કોઈ થોડું કરી દેવાનું હોય.
પણ આપણે સેવી ડિગ્રી જોવો છે તારે.
જો તો આ કીધી ને MBBS કરતી હોય તો ચાલશે,
અમે બધા તો થોડા તારા ગોરી MBBS કરતા હશી,
એ તો આવશે એવું હગું ગમે તે લઈને.
BMW વાળી હોય તોય ચાલે આપડે તો.
બાપા તમને કોઈ ખબર પડે ને હું બોલ બોલ કરો. આ BMW રહી ને એ ગાડી કહેવાય, ડિગ્રી ના કહેવાય બાપા.
મારા ઊંટ ભાઈ જોણા શું કહેવાય
અને જે હું ડિગ્રી કરું ને બાપા MBBS, એ ડોક્ટરની ડિગ્રી કરું ને અડધી પૂરી કરી નાખી હે.
એવું છે એમ?
ઓહો
હારું હેડ પૂરી થાય પછી કરીએ લગ્ન હે ને.
હા, એ પૂરી કરી પછી કરીએ શાંતિ તો.
આ લાલ્યામાં લાલ્યા તો મારું મગજ કોમ આવતું નહીં, અમે શું કરું? એ લાલ્યા
આયો હું શું છે બાપા?
શું છે?
તાણ
ક્યાં જાય તારી દીકરીઓ?
ડિગ્રીઓ થાય એમ ના
ઓમ કે ચાર પાંચ ડિગ્રીઓ ભેગી કરી મેલી છે, ડોક્ટર નું ભણું છું, હજી તો તું કમ્પાઉન્ડર નહીં બન્યો લ્યા.
પણ બાપા નોકરી ના હોય તો હું કરું કયો આમ?
અરે તારી નોકરી પૂંછડામાં પી દઈ, પણ 2 વાર પેલા જે હગો આવ્યો હતો ને એ હગું કઈ નાખ્યો તો બાયડી તો આવી ગઈ હોત.
પણ બાપા ના કર્યું તો અમે શું કરું હું એમ? ના
તારું તો અમે બધા આધાર કાર્ડ જોઈને પાછા વળી નથી એટલે તું પહોંચ્યો ઉંમર.
ઉંમર તો પછી એમ કોઈ હગું આમ કરાવાય
હોમ આવતા હતા ને આમાં આપરો હમ જવું પડશે.
કોઈ.
તારામાં બુદ્ધિ નહીં, દીકરો લઈને બેસી રહ્યો છે.
પણ બાપા
દીકરો શું કામમાં આવશે?
ડિગ્રી હતું એક બધા દોરે આવતા હતા, આમ કોઈ હગાની વાત લઈને નહીં આવતું. બોલો
ડિગ્રી કશા કોમમાં નહીં આવે. હું તો કઉ છું હજી કોઈ મોરું નહીં થઈ ગયું.
તો કરશું
2 વાર જોયા છે ને બીજો 2 વાર જશે ને તો બે બે બેસી રહું હોય ઘેર, કોઈ દોયરો બંધવા નહીં આવે.
તો બસ બાપા ન હોય તો પેલા જોરો કાકો ને હગાની વાત લઈને આવતા હતા, ના હોય તો આપણે ફરી વાળા ઘેર જઈ પૂછીએ.
તું તો મારી આબરૂ કાઢી એવું કર્યું છે.
ગલ બાપાના ઘેર ને
લોકો મારા અહીં આવતા, અત્યારે મારા જવું પડશે એમ યુવાની.
આમ જવું પડશે. આમ હું અમે કોઈ લઈને આવતું નહીં તારું કરે.
ઉભો થઈ જાય ઓય, બેઠે બેઠે કોઈ ઢોલ નહીં વાગે, નકર ફૂટેલો ને ફૂટેલો રહ.
લે.
પથે હેડ સીધો. અમુક કોક હગાનું પૂછન તો હા પાડી દેજે, જો અમુ ના આય ને તો ચાર મેલ્યો.
હા હા, જોરો કાકા,
ચમ શનાભાઈ મજામાં?
હો હો જોરા
જોરા કાકા, તમારે જોડે જ આવતા હતા.
ચમ એટલો બહાર જવાનું છે કુ?
મારા બાપુ કી હતું બહાર નહીં જવાનું.
બહાર નહીં જવું જોરા.
હા.
અમે મારો છોકરો તૈયાર થઈ ગયો, ગમે તે હગું તું બતાય, ના હોય તો નક્કી કરી સીધો ઢોલ વગાડી દેવાનો હોય.
ઓહો સનાભાઈ, તમે એક દાડો તમે સનાભાઈ લેટ પડી ગયા.
હો કરે
કાલ રાતે જ જો પેલા ગોપાળિયા છોકરાનું હગું કરાયું અને ઉભે ભાઈ કેવો માણસ હતો કે માર તો સોળીની શેઠ માથાથી મોડી શેઠ પગ સુધી દાગીના આલવાના છે, પેટી ફી તિજોરી જેટલું આલવાનું કહેતો હતો બોલો.
આ માર કશું લેવું નહીં, બધું છે, તું હગું કરાય ને બાયડી એકલી હાલશે એટલે ઘણું થઈ ગયું.
પણ સનાભાઈ આ આટલું જ હગું હતું. મોરી પેલી વાત લઈને આવ્યો હતો ને એ શોખ બીજું હગું કરી નાખ્યું. આ હતું મારા પાન હગું, તે ગોપાળિયા છોકરાનું હગું કરાયું. અને સનાભાઈ તમારો છોકરો રહ્યો એ ડિગ્રીઓ વાળી બાયડી ઓગતો તો અમે શોથી લાઈન હું પરણાવું એને કયો.
ના જોરા કાકા, અમાર ડિગ્રી નહીં જ ચાલશે, બારમું ભણતી હોય ને તો ઘણું થઈ
પણ તારા કોમનું લેવલ વાળી છે હગું જ નહીં મારા પાન.
લેવલ નેચું છે તો ચાલશે, જો તો અમાર તો સોરી હાલે ને એટલે ઘણું થઈ ગયું.
પણ સનાભાઈ અમુક કોઈ હગું નહીં મારા પાન હાલ તો. આ તો
તારો કરમ ફૂટેલો લે.
વહેલા હું હગું લઈને આવ્યો એ વખત કરી નાખ્યું હતું.
એક દારો જો જોડિયાને ભેગા થયા હોત ને તો પેને ગોપાળિયાને થયું ને તારા થઈ જોત.
વાત સાચી છો.
ભમરો ફરી વળેલો છે. લેજે
હા રવા તાર હોય તો શક્ય હો.
ગલબાજીને જવું પડશે.
નહીં કી બાપા, આ રે નહીં કી, અમે હશે ને તોય નહીં કી. બોલો,
તારામાં ખોમી જા, દીકરીઓ માથા લઈને ફરે જા. આમ
અમે કોઈ બારમું ભણેલી સોરી હાલવા તૈયાર નહીં, એવું કરવાનું મને.
બારમું નહીં, એમાં બારમું ફેલ હોય કે નપાસ હોય જે હોય વધારી લેજે પાછો, નકર તું પાસ થઈ જે.
હાલ ઘેર જ બેઠેલા છે.
ગલબાજી
ચાલ.
બાપ ને દીકરો બે આજ તો મારા વગણે.
તમને આઈએ
ચલા ભાઈ, ખરેખર ઘણા દાડે મારા ઓગણે તમે ભૂલા પડ્યા તો હો.
આપવું તો હતું શાનનું ગલબાજી, પણ અમે લેટ તો પડ્યા છીએ.
મન લાગે છે આમંત્રણ આલવા આયેલા લાગો છો. છોકરો ડોક્ટર બની ગયેલો લાગે છે. દવાખાનું તો નહીં ખોલ્યું ને?
હું ખુલી ગયો છું તાને.
હે ચમ તમે તો
અમે હું કેવું કયો, હાથે કરીને પગો ઉપર કોરી મેલી શક્યો, અત્યારે કોઈ પાટો બંધવા વાળું નહીં કયો.
ઘરનો ડોક્ટર છે ને, હું પાટો નહીં બનતો કોઈ.
હું વાત કરું ગલબાજી, દીકરીઓ લઈ ફરે તો હજી સુધી કમ્પાઉન્ડરે નહીં બન્યો.
હું વાત કરો છો, મશ્કરી કરવા તો નહીં આયા કે?
મશ્કરી નહીં કરતો, સાચું કહું છું. તમે વાત લઈને આયા ને ગલબાજી, એના પછી તો 2 વર જતો રહ્યો.
ઓવે અમે 2 વર્ષે મેળ આવ્યો નહીં. છોકરા
તમારી આવવાનો મેળ આવે 2 વર્ષે.
સોલ્લો કરવાનો જમવાનું કહેવા તો નહીં આયા કે?
મારા કરવો પડે છે ચોલ્લો રોજ સવારે.
તાણે હું તો એવું સમજ્યો તો કાં તો જમવાનું કહેવા આવ્યા હોય, છોકરાને ચોક વ્યવસ્થિત થઈ ગયું હોય પાછું.
હું થઈ જાય. અત્યારે તો આધાર કાર્ડમાં તારીખ જોઉં છું ને બધા પાછા વળી જાય છે.
હે, હું વાત કરો છો?
તાને દીકરીઓ તો પડી રહી, બધા ઉંમર જોવા માંડ્યા છે.
લેવલ લાલા લેવલ નહીં જોવું અમે.
ના ચાલશે, 12મું ભણેલી હે ને તો ચાલશે.
આમાં શાનાભાઈ હું મારી વાત લઈને આવ્યો તો ને, બાકી નહીં.
હજી બાકી હે.
એનો તો સંબંધ થઈ ગયો, પેણીએ જઈ છોડી અને કોલેજ નથી કરતી. હું નતો કરતો આગળ ડિગ્રી મેં છે, શિક્ષકની નોકરી આવી, બીએડ કરી તું, કોલેજ પૂરી કરીને તો બીએડ કરીને તો મારી ઓછી ટકાવારી લાવી ને સારા ટકા મેરિટ બની ગયું ને.
ઓના ફૂટી ગયેલો છે ઓના. ઓના ટકા કશા કોમમાં આયા નહીં, પણ અમારા કોમમાં નહીં આવતા આમ.
આ લ્યો, અરે એમના એમના અને પેલી રહી ને શિક્ષકની નોકરી આવી. હું હમણાં જ જોતો એવાના ઘેર અને હગું હું જ કરાવી તું. મને તો સૌ રાખે છે પાછો.
એ બધું જવા દો ને, જાગ્યા તો હવાર.
હા, એ વાત સાચી છે, પણ હાલ તો ખરું ને.
બીજું જોજો શોખ સારું હોય, એવી કોઈ ભણેલી નહીં હોય ને તો ચાલશે.
બીજું તો
જો તે બહાર જો લાલ લેન.
મારા હાડું ખરા ને, ઈવાની ફઈની સોળી છે, પણ આ ખરા ને દહમું ભણેલી, દહમા સુધી ભણી છે અને દહમામાં પછી નપાસ થઈ છે.
હા, કશો વાંધો નહીં, સવારે જવું
કેતા હોય તો સવારે જઈએ.
ના, એ વળી બીજે શોખ ગોઠવાઈ જાય ને એ પેલા આપણો પોકી જઈએ. ન પાસ તો ન પાસ.
અત્યારે અત્યારે
ઓવા તમે તૈયાર રહેજો, હું ઘેર જઈને પાછો આવું છું.
કશો વાંધો નહીં. અને ના ને કોઈક રિક્ષા બિક્ષા મળે ને.
તમે કયો એક સાધન લઈને જઈએ પણ ઊંઝી ના જતા, ખટકો રાખજો.
અરે ના ઊંઘું યાર, આ તો તમે ઊંઘ્યા, તમારો છોકરો લેવલ હોકવા જો નકા અત્યારે કમ્પ્લેટ થઈ ગયો.
અત્યારે હું લેવલમાં આવી ગયો છું.
હા, એટલે હું નહીં ઊંઘ્યો અને તોય હું કરું ને. હાલ જ ફોન કરું છું કે મેં કાલે હજી જ પાછો ફોન આવ્યો તો કશો ના મારા હાથમાં જ છે.
ફોન કરી દેજો ને, નહીં કોઈક બીજો હગો આવી જાય ને.
ગલબાબા એ વખત વિચારો થોડા અલગ હતા એટલે ઈમન ઈમન રહી ગયું.
તું હેર ને, તારા સેવા વિચારો થાય મને ખબર છે.
બરાબર છે ભાઈ. તાણી તો અમે મારો ઓળખ્યો. આમ તો કહેતો હતો કે માલા લેવલ નહીં જોવા, માલા લેવલ નહીં જોવા. આ લેવલ શું કરવાનું લ્યા? લક્ષ્મી આવે છે ને અમુક માણસો પાસે તો એ મોઢું ધોવા દોય છે. આ શનાભાઈને એવું જ છું, હારો હારો હગો વતાયો તે ના કર્યો. અને અમે ખરું ને દહ મૂકી નપાશાય ચાલશે, પણ આ કશો વાંધો નહીં. હેળો ચોળી તો હોય સુખમાં જ આવશે કે શનાભાઈને બીજી તો કોઈ જફાસા નહીં, ઘર બર બધું વ્યવસ્થિત છે, સુખી માણસ છે, ચાલશે. છોકરું ભણેલું છે તે ભવિષ્યમાં શોખ મેળ આવશે.